જ્યાં વડોદરામાં અતાપી વન્ડરલેન્ડની ફાઇલ હજુ નથી મળી અને 13 દિવસ બાદ પણ નથી મળી રહી આ ગુમ થયેલી ફાઇલ. જ્યાં સયાજીગંજ પોલીસે કેમ્પ હાઉસમાં પંચનામું કરવા પાલિકા પાસે મંજૂરી માંગી અને પાલિકાની મંજૂરી બાદ પોલીસ કેમ્પ હાઉસ ઓફિસ ખાતે કરશે પંચનામું. જ્યાં 13 સપ્ટેમ્બરે પાલિકાએ પોલીસ મથકમાં ફાઇલ ખોવાયાની અરજી કરી હતી. ફરિયાદના 13 દિવસ બાદ પણ હજુ નથી મળી રહી આ ફાઇલ. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા દર્શન પણ ફોનલાઈન પર જોડાયા છે. દર્શન, વડોદરાની અતાપી વન્ડરલેન્ડ ફાઇલ કે જે 13 દિવસ થઈ ગયા છે ને હજુ પણ નથી મળી રહી.
કુશાગ્ર, વાત કરવામાં આવે તો નવેમ્બર 2024માં અતાપી વન્ડરલેન્ડ થીમ પાર્કને હોટલ અને ટેન્ટ સિટી ચલાવવા અને લાયસન્સ ફી નક્કી કરવા માટે તે સમયે દરખાસ્ત તૈયાર કરી અને મંજૂરી અર્થે જે તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર હતા તેમની પાસે મોકલી આપવામાં આવી હતી. તે બાદ જે પાલિકાની જે વડી કચેરી છે ત્યાં વડી કચેરી ખાતે આ ફાઇલ મોકલવામાં આવી હતી અને એક દિવસ બે દિવસ બાદ આ ફાઇલ જે છે તે કેમ્પ ઓફિસ ખાતે પણ મંગાવવામાં આવી હતી અને કેમ્પ ઓફિસ જે પાલિકાની છે ત્યાં પાર્ક્સ અને ગાર્ડન વિભાગના જે અધિકારીઓ છે તે અધિકારીઓ આ ફાઇલ લઈ અને તેને રિવ્યુ માટે ત્યાં લઈને ગયા હતા, જે બાદથી આ ફાઇલ ગુમ થઈ હતી. હવે સયાજીગંજ પોલીસ મથકમાં સમગ્ર મામલે ફરિયાદ નોંધાઈ હતી. 13 નવેમ્બરના રોજ પાલિકા દ્વારા આ ફરિયાદ આપવામાં આવી હતી અને આજે 26 તારીખ થઈ ચૂકી છે, એટલે કે 13 દિવસ જેટલો સમય થઈ ગયો છે, તેમ છતાં હજુ સુધી આ ફાઇલ મળી નથી. અને હવે જે સયાજીગંજ પોલીસ છે તે પાલિકા પાસે કેમ્પ ઓફિસ ખાતે પંચનામું કરવા માટે મંજૂરી માંગી છે. એટલે ચોક્કસથી કહી શકાય કે આ પંચનામું થયા બાદ કદાચ આ ફાઇલ મળી શકે છે તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. કુશાગ્ર.
બિલકુલ દર્શન, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.